Audio Jungle.
હાલો તો બધાને હર હર મહાદેવ. તો આજે છે શીતળા સાતમ. આજે આપણે જવાનું છે સોમનાથ ફરવા માટે. તો રસ્તો ખરાબ છે એટલે હાલીને થોડેક સુધી આવવું પડે. આપણા તનુબેન આવે હાલીને એની મમ્મી સાથે. હાલો તો આપણે હવે જય સોમનાથ. તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે પહોંચી ગયા સોમનાથ. આ છે પાર્કિંગની વ્યવસ્થા, તમે જોઈ શકો. તો હવે અમે બધા સોમનાથ લખાવીએ કપાળે ચંદન અને કંકુથી. આપણા તનુબેને લખાવે નામ સોમનાથ દાદાનું. હવે આપણે પહોંચવા આવ્યા સોમનાથ મંદિર. હવે આ છે હમીરજી ગોહિલનું સ્ટેચ્યુ, તમે જોઈ શકો, એક્ઝેક્ટ મંદિરની સામે જ છે. તો આ છે મંદિરનું ગ્રાઉન્ડ. આપણે અંદર એન્ટ્રી કરી ગયા. આજે સાતમ છે એટલે ભાવિ ભક્તોની ભીડ બહુ વધારે છે આજે. જોઈએ દર્શન થાય કે નહીં. હવે આપણે પહોંચી ગયા મંદિરની નજીક. સામે છે સોમનાથ મંદિર, તમે જોઈ શકો. હવે કેમેરા અંદર લઈ જવાની મનાય છે એટલે આપણે કેમેરા મૂકી દઈશું. આપણે તનુબેને ટોપીની ખરીદી કરી લીધી. હવે જવું આપણે દરિયે. દરિયે જવા માટે ટિકિટ લેવી પડે. આવું છે કંઈક દરિયાનો નજારો. દરિયામાં ઘણા લોકો નાય.
તો આવો છે કંઈક માહોલ દરિયાનો. બધા લોકો એન્જોય કરે. આપણે દરિયામાં જવું નથી, આપણે સેટે ઊભીને જોવાનું છે. બાળકો બહુ મસ્તી કરે દરિયા કિનારે, ફૂલ એન્જોય કરે બધા. જોઈ શકો તમે બાળકો પણ. તમે ઘોડામાં પણ બેસવું હોય તો બેસી શકો. હવે આ છે દરિયા કિનારે હનુમાન દાદાની હનુમાન દાદાની વિશાળ મૂર્તિ છે અહીંયા દરિયા કિનારે, તમે જોઈ શકો. આ છે બાળકોને રમવા માટે ઝૂલાની વ્યવસ્થા.